તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ટેકાના ભાવે ખરીદીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણી શરૂ થયા બાદ પોર્ટલ જાણે ક્રેશ થઈ ગયું હતું. પોર્ટલ ક્લેશ થવા પાછળનું કારણ સ્પષ્ટ કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ગત વર્ષે નોંધણી શરૂ થયા બાદ એક જ દિવસમાં પિસ્તાલીસો વીસી લોગિન થયા હતા અને અંદાજે ઓગણસાઠ હજાર નોંધણી પૂર્ણ થઈ હતી. આ ટ્રેન્ડને ધ્યાનમાં રાખીને ચાલુ વર્ષે પોર્ટલને પિસ્તાલીસો વીસી ઉપરાંત ત્રીસ ટકા વધારાની ક્ષમતા સાથે કાર્યરત કરવામાં આવ્યું હતું. આ વર્ષે નોંધણીના પ્રથમ દિવસે જ એકસાથે નવ હજાર વીસી લોગિન થયા હતા, જેથી ગત વર્ષની સરખામણીએ લોડમાં સો ટકા એટલે કે બમણો વધારો થતાં આ પોર્ટલ ક્રેશ થયું હતું. અચાનક વધી ગયેલા લોડથી સિસ્ટમ ક્રેશ થયા બાદ પોર્ટલની ક્ષમતા વધારીને તેને બીજા જ દિવસથી સવારથી પુનઃ કાર્યરત કરવામાં આવ્યું. પોર્ટલની ક્ષમતા વધાર્યા બાદ હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર સફળતાપૂર્વક નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રણ સપ્ટેમ્બરના રોજ બપોરે બે કલાક સુધીમાં જ રાજ્યના બે પોઈન્ટ સત્તર લાખથી વધુ ખેડૂતોએ નવ હજાર વીસી મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર નોંધણી કરી. રાજ્યના ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે કૃષિ વિભાગે તાત્કાલિક ધોરણે સિસ્ટમને મહત્તમ કાર્યક્ષમતાએ પુનઃસ્થાપિત કરી હતી. રાજ્યમાં ટેકાની ખરીદી માટેનું નોંધણી પોર્ટલ સર્વર ડાઉન થતાં ખેડૂતોને મોટી હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવે મિત્રો, રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ચૈતર વસાવાને જામીન મળવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, કેટલાક દિવસથી બંધ જેલમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાને આખરે શરતી જામીન મળી ગયા છે. વિગતવાર માહિતી મેળવીએ તો આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી પ્રમુખ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓ આ વર્ષે જુલાઈ મહિનાથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, તેઓ આઠથી લઈને દસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત વિધાનસભાના આગામી ચોમાસા સત્રમાં પોલીસ સુરક્ષા હેઠળ હાજરી આપશે.
સોમવારે નર્મદા સેશન કોર્ટે વસાવાને વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે, આ શરત કે તેઓ ગાંધીનગરમાં વિધાનસભામાં લઈ જતી પોલીસ ઘેરાબંધીમાંથી બહાર નહીં ખસે. વસાવાએ નર્મદા સેશન કોર્ટમાં અરજી દાખલ કરીને લોકપ્રતિનિધિ તરીકે વિધાનસભા સત્રમાં હાજરી આપીને પોતાના મત વિસ્તારના મુદ્દાઓ ઉઠાવવા માટે વચગાળાના જામીન મેળવવાની માંગ કરી હતી અને કહ્યું કે લોકશાહી પ્રક્રિયા દ્વારા તેમને તેમના પ્રતિનિધિ તરીકે ચૂંટાનારા મતદારો પ્રત્યે તેમની ફરજ છે. ડેડિયાપાડા પ્રાંત કાર્યાલયમાં એક મિટિંગ દરમિયાન શારીરિક બોલાચાલી બાદ ડેડિયાપાડા તાલુકા ભાજપ પ્રમુખ સંજય વસાવાએ દાખલ કરેલા હત્યાના પ્રયાસના કથિત કેસમાં પાંચ જુલાઈના રોજ તેમની ધરપકડ કર્યાના લગભગ બે મહિના પછી આ ઘટના બની છે. અગાઉ વસાવાની નિયમિત જામીન અરજી ફગાવી દેનારા એડિશનલ સેશન જજે એવી હિરપરાએ વસાવાને ગાંધીનગરમાં ત્રણ દિવસના પોલીસ એસ્કોર્ટનો ખર્ચ ઉઠાવવાની શરતે વચગાળાના જામીન આપ્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાં ચૈતરની નિયમિત જામીન માટેની અરજી ત્રણ વખત મુલતવી રાખ્યા બાદ પેન્ડિંગ છે. હાઈકોર્ટે અઠ્યાવીસ ઓગસ્ટે અરજી સુનાવણી કરવાની હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન એટલે કે જીએચસીએએસ સુપ્રીમ કોર્ટ કોલેજિયમ દ્વારા જસ્ટિસ સંદીપ ભટ્ટને ગુજરાત હાઈકોર્ટમાંથી મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવાની ભલામણના વિરોધમાં કામથી દૂર રહેવાનો નિર્ણય લીધો હોવાથી ચૈતરની અરજી તેમના વકીલની ગેરહાજરીમાં વધુ એક વખત મુલતવી રાખવામાં આવી હતી. વસાવાના વકીલ કેજે તડવીએ the Indian એક્સપ્રેસને જણાવ્યું હતું કે ચૈતર વસાવાને વિધાનસભાના ચોમાસા સત્રમાં હાજરી આપવા માટે આ વચગાળાના જામીન મળ્યા છે. તેઓ પોલીસ એસ્કોર્ટનો ખર્ચ ઉઠાવશે અને તેમને પોલીસ ઘેરાની બહાર ન જવા માટે કહેવામાં આવ્યું છે. અન્ય શરતોમાં જામીનનો દુરુપયોગ ન કરવાનો અને કાયદો અને વ્યવસ્થા જાળવવાનો પણ સમાવેશ છે. તેથી તે મુજબ તેઓ પોલીસ એસ્કોર્ટમાં ત્રણ દિવસમાં ગાંધીનગરમાં રહેશે અને વિધાનસભા સત્રમાં હાજરી આપશે. વિધાનસભા સત્ર પછી તેઓ દસ સપ્ટેમ્બરના રોજ વડોદરા સેન્ટ્રલ જેલમાં પાછા ફરશે. મિત્રો, ચૈતર વસાવા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ કલમ એકસો ને એક એ, હત્યાનો પ્રયાસ ઓગણએંશી, એકસો ને પંદર બી, એકસો ને અઢાર એ, ત્રણસો ને એકાવન સી, ત્રણસો ને બાવન અને ત્રણસો ને ચોવીસ સી હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગઈકાલે જામનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પ્રમુખના પતિએ રાજીનામું ધરી દેવાની ચીમકી ઉચ્ચારતા મોટો હોબાળો મચ્યો હતો. ભાજપ શાસિત જામનગર જિલ્લા પંચાયતની ગઈકાલે બપોર બાદ સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ વિકાસ કાર્યો અને મંજૂરી અંગે ચર્ચા થવાની હતી. જોકે રસ્તા રિપેર અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા થવાની હતી. આ બેઠકમાં ડીડીઓ, જિલ્લા નાયબ વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં સિંચાઈ યોજનામાં ભ્રષ્ટાચાર અંગે તપાસની માંગણી કરવામાં આવી હતી.
જે અંગે જિલ્લા પંચાયતના સભ્યોની રજૂઆતના આધાર ઉપર અધિકારી પાસેથી વધારાના મહેકમ અને વિકાસનો ચાર્જ લેવા માટે ઉગ્ર ચર્ચા થઈ હતી. જોકે એક તબક્કે પ્રમુખના પતિ એવા ગિરીશભાઈ ગરચર દ્વારા ડીડીઓને રાજીનામા આપવાની તૈયારી બતાવી હતી. અધિકારીઓના ન માનતા ન હોવાથી અને ફોન નથી ઉપાડતા હોવાનું કહી રાજીનામું આપવાની વાત કરી હતી. આ દરમિયાન સામાન્ય સભામાં હોબાળો મચી ગયો હતો, જેથી અધિકારીઓ પણ મૂંઝવણમાં મુકાયા હતા. પ્રમુખના પતિએ મોંમાં માવો ભરાવીને સભામાં કહ્યું કે રાજીનામું આપી દઉં ચૂંટાયા વગર. હવે મિત્રો, વર્ષ બે હજાર પચીસના બીજા સૌથી મોટા ચંદ્રગ્રહણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, આગામી દિવસોમાં ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે કઈ કઈ જગ્યાએ દેખાવાનું છે, કઈ કઈ રાશિ ઉપર તેની પ્રભાવિત થવાનું છે અને કયા કયા લોકોએ સાવધાન રહેવાનું છે, ચંદ્રગ્રહણનો સમયગાળો શું છે, સૂતકકાળ શું છે, તેના વિશેની વિગતવાર માહિતી મેળવીએ તો વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્ર અને સૂર્યગ્રહણ સમયાંતરે થતા હોય છે અને તેની અસર માનવ જીવન, દેશ અને વિશ્વ ઉપર જોવા મળતી હોય છે. ચંદ્રગ્રહણ સાતમી સપ્ટેમ્બર રવિવારની રાત્રે ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાના દિવસે થવા જઈ રહ્યો છે. વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ સમગ્ર Europe, Asia, Australia, New Zealand, Africa તેમજ ઉત્તર અને દક્ષિણ અમેરિકાના પૂર્વીય દેશોમાં દેખાશે. ચંદ્રગ્રહણ ભારતમાં પણ દેખાવાનું છે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે થતું હોય છે, જે આપ સારી રીતે જાણો છો. સૂર્યગ્રહણ હંમેશા અમાસના દિવસે થતું હોય છે. ધાર્મિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે, આથી તેનો સૂતકકાળ પણ માન્ય ગણાશે. મિત્રો, ચંદ્રગ્રહણને હિન્દુ ધર્મનો અશુભ સમય માનવામાં આવે છે, જેમાં શુભ અને માંગલિક કાર્ય ઉપર પ્રતિબંધ હોય છે. આ સમયે તમામ પ્રકારની મુસાફરી ઉપર પ્રતિબંધ હોય છે, કારણ કે તેની અશુભ અસરને કારણે લોકોને નકારાત્મક પરિણામો મળી શકે છે. આ ચંદ્રગ્રહણ શનિની રાશિ કુંભ રાશિમાં થવાનું છે અને તેની અસર તમામ રાશિના લોકો ઉપર જોવા મળશે. તો ચાલો જાણીએ કે બાર રાશિ ઉપર તેની શું શું અસર જોવા મળવાની છે. સૌપ્રથમ ચંદ્રગ્રહણના સમયગાળા ઉપર એક નજર કરીએ તો વૈદિક કેલેન્ડર મુજબ સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસે વર્ષનું બીજું ચંદ્રગ્રહણ છે. આ દિવસે ભાદ્રપદ પૂર્ણિમા ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાની તિથિ હશે અને આ ઉપરાંત આ ગ્રહણ સાતમી સપ્ટેમ્બરના રોજ રાત્રે નવને ઓગણસાઠ વાગ્યે શરૂ થશે. તે મોડી રાત્રે એકને છવ્વીસ વાગ્યે સમાપ્ત થવાનું છે. સૂતકકાળની જો વાત કરવામાં આવે તો ચંદ્રગ્રહણ શરૂ થવાના નવ કલાક પહેલાં સૂતકકાળ શરૂ થતો હોય છે. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સૂતકકાળ બપોરે બારને ઓગણસાઠ મિનિટે શરૂ થઈ જશે. તો આ રાશિ ઉપર આની અસર પડશે. મિત્રો, ચંદ્રગ્રહણ મેષ, વૃષભ, કન્યા અને ધન રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે.
આ લોકોને અચાનક નાણાકીય લાભ મળી શકે છે. ઉપરાંત તેઓ વાહન અથવા મિલકત ખરીદી શકે છે. પારિવારિક જીવન સુખી રહેશે. ઉપરાંત આવકના નવા સ્ત્રોત પણ સર્જાઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિ ઉપર ચંદ્રગ્રહણની અશુભ અસર પડી શકે છે. જેમાં મિથુન, કર્ક, સિંહ, તુલા, વૃશ્ચિક, મકર, કુંભ અને મીન રાશિના લોકો માટે તે હાનિકારક સાબિત થઈ શકે છે. આ દરમિયાન તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તો વળી આ ઉપરાંત અકસ્માત થવાની શક્યતાઓ પણ રહેલી છે. નાણાકીય નુકસાન થઈ શકે છે. માનસિક તણાવ પણ થઈ શકે છે. ઉપરાંત નોકરી કરતા લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હવે મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહના બીજી વખત ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવવાના છે. ગૃહમંત્રી અમિત શાહ આગામી તેર અને ચૌદ સપ્ટેમ્બરના રોજ ફરી એકવાર ગુજરાતની મુલાકાતે છે. આ પ્રવાસ દરમિયાન તેઓ મુખ્યત્વે ગાંધીનગરમાં યોજાઈ રહેલા મહત્વના કાર્યક્રમોમાં ભાગ લેશે. તેમના પ્રવાસનો મુખ્ય હેતુ મહાત્મા મંદિરમાં આયોજિત ત્રણ દિવસીય હિન્દી દિવસની રાષ્ટ્રીય ઉજવણીમાં હાજરી આપવાનો છે. આ કાર્યક્રમમાં દેશભરના હિન્દી ભાષાના વિદ્વાનો, સાહિત્યકારો, અધિકારીઓ ઉપસ્થિત રહેશે અને અમિત શાહ મુખ્ય અતિથિ તરીકે સંબોધન આપશે. હિન્દી દિવસની ઉજવણી ઉપરાંત અમિત શાહ તેમના ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં વિવિધ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. આ કાર્યક્રમોમાં નવા બનેલા રોડ, પાણી પુરવઠા યોજનાઓ, આરોગ્ય કેન્દ્રો અને અન્ય જાહેર સુવિધાઓનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટનો હેતુ સ્થાનિક લોકોના જીવન ધોરણને સુધારવાનો અને વિસ્તારના વિકાસને વેગ આપવાનો છે. આ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે પણ મુલાકાત લેશે. મિત્રો, બે દિવસના આ પ્રવાસ દરમિયાન અમિત શાહ અન્ય રાજકીય અને સામાજિક કાર્યક્રમોમાં પણ ભાગ લેશે. તેમનો આ પ્રવાસ ગુજરાતમાં ભાજપના કાર્યક્રમોમાં ઉત્સાહ વધારશે અને આગામી રાજકીય ગતિવિધિઓ માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે. હિન્દી દિવસની ઉજવણીમાં તેમની હાજરી રાષ્ટ્રીય સ્તરે હિન્દી ભાષાના મહત્વ પર ભાર મૂકશે, જ્યારે વિકાસ કાર્યોના લોકાર્પણથી તેઓ તેમના મત વિસ્તારના લોકો સાથે સીધો સંવાદ પણ સ્થાપિત કરશે.